જય જવાન જય કિસાન. આજે આપણે આવી ગયા છીએ ઘઉંમાં પાણી વારવા માટે. કેમ છો મિત્રો, મજામાં ને? મજામાં જ હશો. હું ને મારા ભાગ્યાવાળા બે પાણી વારી છીએ ઘઉંમાં. તો ઘઉંમાં તો પાણી વારતા હતા, બૂટ ને મોજા ને એવું પહેર્યું હતું, તો ઘઉંમાં આવેલા હતા, બધું ભીનું ભીનું થઈ ગયું, કારણ કે એટલો ભેજ આવતો હોય ને. ઘઉં પણ એક નંબર છે, જોઈ લ્યો. ઘઉંની કાંઈ ઘટે નહીં. મરવા આવ્યા છે કે જીવવા આવ્યા કંઈ નક્કી થતું નથી. મકાઈના પાંદડા જેવા પાંદડા કર્યા છે, જોઈ લ્યો. અમારા ઘઉં એટલે ઘઉં છે હો ભાઈ, એક નંબર ઊભા છે. છ વીઘાના ઘઉં છે. પાંચમું પાણ હાલે છે કાસાકરભાઈ, પાંચમું પાણ હાલે છે. હવે ત્રણ પાણ પાવા છે. આઠ પાણમાં ઘઉં રેડી, બહુ મસ્ત થઈ ગયા છે. હવે દાંડીએ ચડી ગયા છે. હવે પાછું પાવન થાય ત્યાં ગાભે આવી જવાના છે. ડુંડિયું હજી દેખા ને, એક પાણ પાઈ દઈ તો અહીંયા ઠેઠ ડુંડી આવશે. એટલે દસ દી પછી જોવું ને તો ગાભે આવી ગયા છે.
ડુંડી ત્યાં નીકળી જાય.
ત્યાં નીક ડુંડી લગભગ નીકળવી જોઈએ. અત્યારે દેખાય છે એવું, ક્યાંક ક્યાંક ડુંડીમાં ડુંડી બંધાતી હોય એવું છે.
મોઢે તો અમુક આવી ગયું.
હમ અને એક ક્યારામાં સેજ પાણી ઓછું પડ્યું ત્યાં ડુંડી દેખાવા માંડી. હા
હા, સૂકું પહેર્યું ને એટલે સૂકું.
હમ હવે આમાં હાલવું મુશ્કેલ છે, ક્યાંથી ક્યાં હાલવું કંઈ નક્કી થતું નથી. આ જગ્યા છે, ગોઠણે ગોઠણે ઘઉં આવી ગયા છે. ઘઉંનો વિકાસ એ સારો છે, બહુ મસ્ત ઘઉં થઈ ગયા. કારણ કે આપણે જગના તાત છીએ, કણમાંથી મણ પેદા કરનાર ખેડૂત પુત્ર આ અમારે વારસામાં છે. અમે ખેડૂતના દીકરા છીએ એટલે ઘઉં તો વાવવા જ પડે. ઘઉં આપણો ખોરાક છે. ઘઉં આપણો ખોરાક હતો નહીં પણ થઈ ગયો છે. આપણો તો જાર ને મકાઈ ને બાજરો ને એવું હતું, પણ હવે ઘઉંનો ખોરાક થઈ ગયો છે. તો એ હવે પાછા વૈરા છે, બાજરા તરફ વૈરા છે, કારણ કે ડાયાબિટીસનો પ્રશ્ન બધાને આવ્યો છે. એટલે બધા હવે ખાય છે, બાજરો વધારે ખાવા માંડ્યા છે. શિયાળામાં તો મોસ્ટ ઓફ બાજરો હોય જ, પણ હવે તો કાયમી માટે બાજરો એક ટાઈમ તો ખાય જ છે. ઘઉંનું પ્રમાણ ઓછું થઈ ગયું છે, પણ તોય ઘઉં તો પૂરા થાય જ નહીં, કારણ કે વધારે ઘઉંનું જ ઘઉં જ ખાવાના હોય. આપણે શાકાહારી છીએ એટલે આપણે તો ઘઉં ઘઉં જ ખાવાના હોય, નકર તો ઘઉં પૂરા ન થાય જો બધાય શાકાહારી હોય તો. બધાય દેશોમાં કાંઈ ઘઉં ખવાતા નથી, અમુક રાજ્યોમાંય માંસાહારી છે.
એટલે બધાય જે શાકાહારી છે એના માટે તો ઘઉં જ ઉત્તમ છે. હવે તો બાજરાના વાવેતરે આપણે ઓછ ઘટી ગયા, નકર વાડીએ વાડીએ થોડો થોડો બાજરો હોય જ. એટલે ઘઉં તો ખાવાના જ થાય. જો આ પ્રમાણે આપણા ઘઉં છે. કેટલા સમયના થયા ભાઈ આ ઘઉં આપણા?
દસ તારીખે આવ્યા.
દસ તારીખે વાવ્યા હતા ને પંદર તારીખે ઉગી ગયા. એટલે આ થયા દોઢ મહિનાના ઘઉં થયા, પિસ્તાલીસ દિવસના. ગાભે દેખાય છે. આ પાણે પી જા હતા. ગાભો લગભગ ડુંડી દેખાવા માંડવી જોઈએ દસ દી પછી.
આ દસ તારીખ આવે, બે મહિના થઈ ગયા.
હા, એટલે આપણે પંદર તારીખે જ ગણાય ને, પંદર તારીખે ઉગી ગયા હતા. ઉગી ગયા ત્યાંથી ગણીએ આપણે તો દોઢ મહિનાના જ ફીટ ઘઉં થઈ ગયા છે. અને વાયવા ત્યાંથી ગણે તો પાંચે પાંચ દી થયા, પચાસ દિવસના થયા, નકર પિસ્તાલીસ દિવસના. એટલે આ પ્રમાણેના આપણા ઘઉં રેડી થઈ ગયા છે. સો કા એકસો દસ દિવસે ઘઉં પાકી જાય રેડી. અને પંચોતેરથી એંસી દિવસ પાવાના હોય. એટલે આપણે તો પંચોતેર દિવસ જ પાવા, હા, કારણ કે કલર ઘઉંની કલર લેવો હોય તો પંચોતેર દિવસ સુધી જ પાવા પડે, અને વધારે પાવ તો ધોરા થઈ જાય. એટલે આપણે પંચોતેર દિવસ સુધી પાવા છે, એ પ્રમાણેનો સમય હોય, કારણ કે સમયનું બહુ મહત્ત્વ છે ખેતીની અંદર. હવે સમય પ્રમાણે હાલો ને તો જ બધું સારું થાય ઉત્પાદનને. ક્યારે ખાતર કયા સમયે નાખવું, કયા સમયે દવા છાંટવી, એવું બધું હોય. ઘઉંની અંદર ખડની દવા બાવીસ દિવસ પછી છાંટવાની હોય, બાવીસથી પચીસ દિવસની અંતરે. જો મોડું થાય તો ઘઉં મોટા થઈ જાય અને ખડને દવા અડે નહીં. એટલે બાવીસથી પચીસ દિવસની અંદર ઘઉંમાં દવા છાંટાઈ જ આવી જોઈએ. અને નાના હોય તો ઘઉંને થોડીક તકલીફ પડે, એટલે બાવીસ દી પછી જ દવા છાંટવાની હોય. એટલે અમે એક રાઉન્ડ દવા છાંટી દીધી હતી. એટલે હવે આ બીજો રાઉન્ડ આપણે દવાનો છાંટવો હતો તો મેળે ન આવ્યું. એટલે એક રાઉન્ડમાં આપણે નારી બહુ થતી હતી તો બીજો રાઉન્ડ મારવો હતો, પણ મરાણો નથી. તોય નારી તો બરી જ ગઈ છે, પણ કીધું આ તો બે રાઉન્ડ થઈ જાય ને તો હાવ જડમૂળમાંથી વહી જાય. હવે પોર બીજું શું. હું આ સાલ તો હવે ખડની દવા હાલે નહીં, એટલે પૂરું થઈ ગયું. બીજા દિવસે બીજી વખત છાંટી નથી, એટલે પોર હવે રહી જાહે. તો હાલો, આજનો આ બ્લોગ પૂરો કરશું. જય જવાન, જય કિસાન. કાલે નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી રજા આપશો.